તમને પગે લાગીને વિનંતી કરું છું, દરેક શાળા કોલેજમાં આ વાત કરું છું કે લગ્ન બાબતની અંદર માતા પિતા કહે તો સમાજમાં લગ્ન થવા જોઈએ, પણ કદાચ આગળ ભણવા ગયા બીજા સમાજના બીજા જ્ઞાતિના છોકરા સાથે લગ્ન કરવાનો પ્રસંગ બને તો કરજો, મને વાંધો નથી, પણ માતા પિતાની સંમતિ લેવાની. છોકરાને કહી દેવાનું કે તું તારા મમ્મી પપ્પાની સંમતિ લે, હું બી મારા મમ્મી પપ્પાને સંમત કરું છું. અને છતાં પણ જો ના પાડે, ભાગી જવાનું કે તો સમજવાનું કે દાળમાં કંઈક કાળું છે, ખાટલે કંઈક ખોળ છે, એ કહેવાણી વાળો છે, ભિખારી છે, સંસ્કાર નથી, એને કોઈ છોકરી આપવાનું નથી, એટલા માટે એના મા બાપ એને ચડાવતા હોય છે અને ભાગી જવાનું કહે છે. બેટા, અત્યારે દીકરીની અછત છે, એ મા બાપ છોકરીઓ પરણાવવા માટે શું કરતા હોય છે? પોતાનો મકાન ગીરો મૂકે, પાંચ સાત લાખ રૂપિયા લોન લે, ફર્સ્ટ ક્લાસ બાઇક લઈ આપે, દોરા પહેરાવે, વીંટીઓ પહેરાવે, તમારી પાછળ સો બસો રૂપિયા ખર્ચવાનું કે ચાર પાંચ જોડી કપડાં ફર્સ્ટ ક્લાસ સીવડાય, રાજકુમાર જો સીવડાયેલો હોય એટલે તમને એમ લાગે આમાં તો કરોડપતિ છે. પણ બેટા, બે કે ત્રણ વર્ષ તમે મમ્મી પપ્પાની સંમતિ લેવા માટે રાહ જોશો ને તો દોરાને વીંટી તો ઠીક છે, પેલું બાઇકનું ટાયર અહીંના ફાયદે હોય, બેંકવાળા લઈ ગયા હશે, એટલે ઉતાવળ નહીં કરવાની. અત્યારે મા બાપ પોતાના બાળકોને સમાજમાં પરણાવવા માગતા હોય છે, એટલે પહેલાં તમે પ્રપોઝલ મૂકશો ને એટલે ના નહીં પાડે, એક સટકા છે ધોડ દે તકને, ખબરદાર, આના માટે તને ભણવા માટે મોકલી છે, ટોગા ભાગી નાખો, ઘરમાં પૂરી દો ને જો ભાઈ દાખલો લઈ આવવાનો, ભણાવી નથી, શું સમજે તારા મનની અંદર બધું જ કહેશે. કારણ કે દરેક મા બાપને પોતાના બાળકોને સમાજમાં પરણાવવાની એક રોષ હોય છે, ઉત્સાહ હોય છે, મહત્વાકાંક્ષા હોય છે. એટલે સીધે સીધું ના પાડે એટલે આપણે દોડે પડવાનું, નહીં જવાનું નહીં, ઉતાવળ નહીં કરવાની બેટા તમે. અને છતાં પણ જો બેટા ભાગી ગયા ને, અત્યારે હાલ મારા ઘરની અંદર વાણિયાની દીકરી છે, મેં પણ ના પાડી હતી, પણ મારા છોકરાએ શું કર્યું, અઢી ત્રણ વર્ષ પછી એ મારા પપ્પાને એટલે કે એના દાદાને અને મારા બે નાના ભાઈઓને લઈ અને વેવીના ત્યાં પહોંચી ગયો. રાત્રે મારા પપ્પાને ઘેર આવ્યા, મને બોલાવ્યો કે ભાઈ વાણિયાનું ઘર છે, વેપારના માણસો છે અને સંસ્કારી છે, ભણેલી ગણેલી દીકરી દીકરીને દેખાવડી છોકરી છે, મને હગું પસંદ છે, તમારે શું કરવું છે? મારે હા પાડવી પડી અને વીસ બાવીસ વર્ષ પહેલો અમે દીકરીને પરણાવીને ઘેર લાવ્યા. આજે બે બાળકોની માતા છે, પણ ભાગી ના ગયા. એમ તમને પણ બેટા કહું છું, ઉતાવળ નહીં કરવાની, તમને બી કોઈ મદદ કરશે, પણ છોકરો પસંદ કરતો ખૂબ વિચાર કરજો. તમે એવો છોકરો પસંદ કરો જેથી કરીને તમારા વાલીને એક હગું કરવાનું ઈચ્છા થાય, ગમે એમ મારા દીકરાને જેમ મદદ મળી એમ તમને કોઈ મદદ કરનાર મળશે, એટલે ભાગી નહીં જવાનું. અને છતાં પણ જો બેટા ભાગી ગયા ને તો તમારો બાપ ગમે તેવો આગેવાન હશે ને, મોજમાં નહીં બેસી શકે, શિખામણના બે શબ્દો કોઈને નહીં કહી શકે, અને કહેવા જશે તો સાંભળવું પડશે. બેટા તમારા બાપને ઊંધું ઘાલવું પડશે. એટલે આપણા હિસાબે આપણો બાપ આખી જિંદગી ઊંધું ઘાલીને જીવે એ શિક્ષણ લેવા માટે આવીએ છે. બેટા પગે લાગીને વિનંતી કરું છું, દાદા શું છતાં વિનંતી કરું છું તમને, મારું કંઈ નથી જવાનું, એટલે બાપને બેટા આખી જિંદગી ઊંધું નહીં ગળાવો. તમારા દાદા દાદી એસી પંચ્યાસી વર્ષની ઉંમરે કોઈ સમાચાર આપે ને તો માનવા તૈયાર નથી, જા ભાઈ જા, મારી છોકરી કદી એવું ના કરે, અમારા ઘરમાં સંસ્કારો નથી. પણ જ્યારે ખબર પડે ત્યારે એને હાઈકારો લાગે છે અને એટેકમાં મરી જતા હોય છે. એટલે આપણા હિસાબે શું આપણા દાદા દાદી એટેકમાં મરી જાય એ શિક્ષણ લેવા માટે આવીએ છીએ બેટા, આપણે અહીંયા એ સંસ્કારો લેવાના છે. બેટા મહેરબાની કરજો, તમારા મા બાપની ઓથોરિટી નહીં કકડાવો. અને તમારો એક બે ભાઈ હશે ને કુંવારા રહી જશે, કોઈ છોકરી નહીં આપે, જે ઘરમાં છોકરો છોકરી મર્યાદામાં નથી, છોકરો ક્યાંથી મર્યાદામાં હોય? એટલે તમારો ભાઈ કુંવારો ના રહે એનો ખ્યાલ રાખીને ભાગજો, સ્વાર્થી ના બની જતા. તમારી બહેન કે તમારી ફોઈ બીજે પણ આવી હશે, ઝઘડો થયો, ઉતાવળા જે બોલવાનું થાય ત્યારે એને સાંભળવું પડશે. હા, ક્યાંથી હારી હોય? આ તો પેલી વંઠી જેલીની ફઈ છે કે રખડેલની બહેન છે, ત્યારે એને ઊંધું ગાલવું પડતું હોય છે. એને કોઈ ગુનો નથી કર્યો, કોઈ ભૂલ નથી કરી, પણ આપણા હિસાબે ફઈ કે બહેનને પણ ત્યાં ઊંધું ગાલવું પડતું હોય છે. એટલે બેટા મહેરબાની કરીને કહું છું અને કહ્યું છે કે money is lost, nothing is lost. તમે પૈસા ગુમાવ્યા, તમે કંઈ જ નથી ગુમાવ્યું. Health is lost, something is lost. તમે તબિયત ગુમાવી, તમે કંઈક ગુમાવ્યું છે. But character is lost, everything is lost. બેટા તમે ચારિત્ર ગુમાવ્યું ને બધું ખતમ કરી નાખ્યું છે. દીકરીનું મોટામાં મોટું જો કોઈ ઘરેણું હોય તો દીકરીનું ચારિત્ર છે. એટલા માટે ચાણક્યએ કહ્યું છે કે કોકિલાનામ સ્વરોરૂપમ નારી રૂપમ પ્રતિવ્રતામ કુરૂપાણામ રૂપો વિદ્યા ક્ષમા રૂપમ તપસ્વીનામ. કોયલ કાળી છે પણ એનું રૂપ, એનો અવાજ છે એટલે આપણને ગમે છે. એમ દીકરી રૂપમાં વત્તી ઓછી હશે પણ જો પવિત્ર હશે તો કુટુંબમાં, ગામમાં, સમાજમાં દરેક જણને માન મર્તબો જળાવશે. ગમે એટલી રૂપાળી દીકરી હશે પણ જો આ પરાક્રમ કર્યું ને તો નાના નાની છોકરી કહેશે બેસ બેસ ચોપડી, હવે અમે તને ઓળખીએ છીએ, શું તું ઉકાળીને આવી છે. આખી જિંદગી સુધી એને મેણો ખાવા પડશે. અને છેલ્લે કહ્યું છે, ભલે ભૂલો બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, આ ગણિત છે ઉપકાર એના એ વિસરશો નહીં. જે મા બાપે બેટા વીસ વીસ વર્ષના કર્યા, ખોળામાં બેસાડ્યા, પ્રેમ કર્યો, લાડ કર્યો, ભણાયા ગણાયા, અરે દુઃખ વેઠીને તમને ભણવા માટે મોકલે છે. તમે મધ્યમ ને ગરીબ વર્ગના બાળકો છો. આજે તમે અગિયાર બારમાં ભણતી છોકરી જો મજૂરી કરવા માટે જાય ને તો દોઢસો બસો કે અઢીસો રૂપિયા કમાઈ શકે, પણ એમને તમારા દોઢસો બસો કે અઢીસો રૂપિયા નથી જોઈતા. એમને તમારામાં શિક્ષણ જોઈએ છે, તમારામાં સંસ્કારો જોઈએ છે. એટલા માટે દુઃખ વેઠીને પણ તમને ભણવા માટે મોકલે છે. અને એનો આપણે દુરુપયોગ કરીએ. અમે તો જાહેર જીવનમાં પડ્યા છીએ. અમારી જોડે વાલીઓ આવે છે કે મનુભાઈ ગમે તે કરો, એમના બેટા આંસુ જોયા છે, એમને આંતરડી કકડતી જોઈ છે, એમનું દુઃખ જોયું છે બેટા. અને છોકરીને અમે જ્યારે ડીએસપીને મળીને વિનંતી કરીને લાવીએ, કલાક નહીં, બબ્બે અઢી અઢી ત્રણ ત્રણ કલાક સુધી એ માવીતરને પગે પડે છે, મોથાના બાલ પગે લૂછે છે, બેટા તું માની જા, તું ઘેર આવ. પણ એ ત્યાં શું કહે છે? આ મારા પપ્પા નથી, આ મારા દાદા નથી, હું તો ઓળખતી જ નથી. ફટ ઘોડી, આના માટે તને વીસ વર્ષની કરી છે, શરમ આવી જોઈએ એને. અરે મારી નોખોન ટૂંપો દઈને મારી નાખીએ ને એવી રીસ ચડે છે. પણ કાયદા આગળ અમારું ચાલતું નથી બેટા, એટલે અમે કશું કરી શકતા નથી, લાચાર છીએ. અત્યારે હાલ જે પ્રશ્નો બને છે સળગતો પ્રશ્ન છે. એટલા માટે તમને વિનંતી કરું છું કે જ્યારે પણ આ પ્રશ્ન બને તમારા જીવનમાં ત્યારે બે ડગલો ઘર તરફ પાછા વળી જશો ને તો તમારા દાદા દાદી કે મમ્મી પપ્પાને જે આનંદ થશે, મારો આત્મા ગમે ત્યાં હશે એના કરતાં વધારે આનંદ મને થશે કે ચલો એક દીકરી એક મારી વાત સાંભળી છે. એટલે હું તો તમને પગે લાગુ છું, વિનંતી કરું છું કે મા બાપની આંખમાં આંસુ નહીં પડાવો, એમને ઊંધું નહીં ગલાવો, એમની આંતરડી નહીં કકડાવો, એવી મારી તમને બધાને વિનંતી છે. એટલે ખોટું લાગે તો માફ કરજો બેટા, પણ દરેકને આ ચેતવું છું અને યાદ કરાવું છું. એ જ.